પ્રિય મિત્રો, Divines tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું તમને એક એવી વાર્તા કહેવા જઈ રહ્યો છું કે તે સાંભળ્યા પછી તમે તેને અંત સુધી જોવા માટે મજબૂર થઈ જશો. કેવી રીતે એક ગીધ માનવ બાળકની માતા બની. એક ગામમાં એક ટોપલી વેચનાર રહેતો હતો. તેની પાસે ઘણી સંપત્તિ હતી, તેની પાસે ઘણા પૈસા હતા, પણ તેમની સંભાળ રાખવા માટે તેનો કોઈ દીકરો નહોતો. તેની પત્ની સતત દીકરીઓને જન્મ આપતી રહી અને તે આનાથી કંટાળી ગયો હતો. તે દિવસોમાં દીકરા અને દીકરીમાં ફરક કરવામાં આવતો હતો. પરિવારમાં દીકરાઓનું મહત્વ વધુ હતું. આ વખતે પણ ટોપલી વેચનારની પત્ની માતા બનવાની હતી. જેમ જેમ બાળકના જન્મનો સમય નજીક આવતો ગયો અને પત્ની ધાર્મિક વિધિઓની તારીખોએ તેની માતાના ઘરે જવાનું શરૂ કરતી ગઈ, ત્યારે પતિએ કહ્યું કે આ વખતે પણ જો તું દીકરી લાવશે તો હું તને બજારમાં વેચી દઈશ. પતિની વાત સાંભળીને પત્ની ડરી ગઈ. ભાગ્યનો લેખ જુઓ, તેને આ વખતે પણ એક સુંદર દીકરીનો જન્મ થયો. છોકરીને જોઈને પત્ની ગભરાઈ ગઈ. કોઈ કંઈ વિચારે તે પહેલા તેણીએ નવજાત બાળકને ટોપલીમાં મૂક્યું અને ઢાંકણથી ઢાંકી દીધું અને ટોપલી નદીમાં તરતી મૂકી. એક માછીમાર નદીમાં માછલી પકડી રહ્યો હતો. તેણે પ્રવાહની વચ્ચે એક ટોપલી તરતી જોઈ. માછીમાર ટોપલી તરફ તરીને ગયો. અંદર જોવા માટે તેણે ટોપલીનું ઢાંકણ ખોલ્યું. જ્યારે તેણે અંદર એક માસૂમ છોકરી સૂતી જોઈ ત્યારે તેની આંખો પહોળી થઈ ગઈ. જ્યારે તે ટોપલીને પોતાના હાથથી પકડીને નદી કિનારે ખેંચી રહ્યો હતો ત્યારે અચાનક આકાશમાં ઉડતું એક ગીધ તેના પર ત્રાટક્યું, છોકરીને ઉપાડી લીધી અને દૂર ઉડી ગયું. માછીમાર જોતો રહ્યો કે ગીધ છોકરીને પીપળાના ઝાડની ટોચ પર બનાવેલા માળામાં લઈ ગયો. તે સુંદર નાની છોકરીને જોઈને ગીધનો માતૃત્વનો સ્નેહ જાગી ગયો. તે તેને ખાઈ શકતી ન હતી, તેથી તેણે તેને પોતાની દીકરીની જેમ ઉછેરવાનું અને ઉછેરવાનું નક્કી કર્યું. હવે જ્યાં પણ તે ખાવા માટે કંઈક સારું જુએ છે ત્યાં ગીધ તેને ખેંચી લે છે અને દીકરીને ખવડાવી દે છે. દીકરી ધીમે ધીમે મોટી થવા લાગી. જ્યારે કોઈના ઘરના લોકો સારા કપડાં ધોઈને તડકામાં સૂકવવા માટે બહાર મૂકતા ત્યારે ગીધ તેમને ઉપાડીને પાછા લાવતું અને દીકરીને આ રીતે પહેરાવતું. જ્યાં પણ તેને કાજલ, બંગડીઓ, અરીસો, તેલનો ડબ્બો, છોકરીઓનો અડધો સામાન મળતો તે તે પહેરી લેતી. તે પોતાની દીકરીને ઉપાડીને ધીમે ધીમે પીપળાના ઝાડ પર બેસાડતી. ગીધની દીકરી મોટી થવા લાગી અને એક સુંદર યુવાન હોકરીમાં ફેરવાઈ ગઈ. ગીધ ચિંતા કરવા લાગ્યો. એક દિવસ ગીધે તેની દીકરીને કહ્યું, તું હવે મોટી થઈ ગઈ છે. હું તને છોડીને રોજ જતો રહું છું. મને ચિંતા છે કે કોઈ તને નુકસાન ન પહોંચાડે. મને હંમેશા ડર લાગે છે. હવેથી જો કોઈ મુશ્કેલી આવે કે તમને ડર લાગે તો આ ગીત ગાઓ, અમ્મા મારી અમ્મા પ્રિય પ્રિય, આ બોલો, હું પળવારમાં તમારી પાસે ઉડી જઈશ. એક દિવસ એક વેપારી ગરમીથી રાહત મેળવવા માટે એ જ રસ્તેથી પસાર થઈ રહ્યો હતો. તે પીપળાના ઝાડની છાયામાં બેઠો હતો અને અચાનક તેના હાથમાં એક લાંબા વાળ દેખાયા. તેણે આસપાસ જોયું અને ઉપર જોયું તો ગીધની સુંદર પુત્રી દેખાઈ. તે સમયે તે રડી રહી હતી. તેણીએ ક્યારે કોઈ માણસ જોયો ન હતો. જ્યારે વેપારીએ તેને જોઈ ત્યારે તે પ્રશ્નો પૂછવા લાગી કે તું કોણ છે? તું પરી છે કે ઝાડની ટોચ પર રહેતી રાણી? જો તું માણસ છે તો તું ઝાડ પર લાકડી કેમ લઈને ચાલી રહી છે? આ સાંભળીને તે ચીડાઈ ગઈ, ડરી ગઈ અને ગીત ગાઈને પોતાની માતાને બોલાવવા લાગી. દીકરીનો અવાજ સાંભળીને ગીધ તરત જ ત્યાં પહોંચી ગયો. તે ત્યાં પહોંચી અને દીકરીને આટલા પ્રેમથી બોલાવવાનું કારણ પૂછ્યું. દીકરીએ કંઈ પણ બોલ્યા વિના નીચે ઊભેલા માણસ તરફ ઈશારો કર્યો. તે યુવાન સુંદર માણસ. તે માણસ તરફ જોઈને તેણે વિચાર્યું કે જો તેની દીકરી તેની સાથે લગ્ન કરી લેશે તો તેની ચિંતાઓનો અંત આવશે. તે વેપારી પાસે ઉડી ગઈ અને તેને તેની પુત્રી વિશે બધું કહ્યું. વેપારીએ કહ્યું, હું એક ધનવાન માણસ છું અને મારી એક દીકરી પણ છે. મારી 3 પત્નીઓ છે. જો તમને આનાથી કોઈ વાંધો ન હોય તો હું તમારી સુંદર પુત્રી સાથે લગ્ન કરવા તૈયાર છું. હું તમને ખાતરી આપું છું કે હું તેની ખૂબ પ્રેમથી સંભાળ રાખીશ અને તેને ક્યારે કોઈ તકલીફ આપીશ નહીં. માતા ગીધ થોડીવાર વિચારતી રહી. પછી પોતાની દીકરીને સમજાવ્યા પછી તે તેને ઝાડ નીચે લાવ્યો અને પોતાની દીકરીનો હાથ વેપારીને સોંપી દીધો. તેણે પોતાની દીકરીને કહ્યું, જે તેની માતાથી અલગ થવાના દુઃખમાં રડી રહી હતી, કે જ્યારે પણ તેને મારી જરૂર પડશે ત્યારે તે આ ગીત ગાશે. હું તે જ ક્ષણે ત્યાં હાજર રહીશ. વેપારી ગીધની સુંદર પુત્રીને ઘરે લઈ ગયો અને તેની સાથે ખૂબ પ્રેમ અને સ્નેહથી રહેવા લાગ્યો. તેની પહેલી પત્નીઓ આ સહન કરી શકી નહીં અને તેઓ ગીધની પુત્રી પ્રત્યે ઈર્ષ્યા કરવા લાગી. તેણી તેને પરેશાન કરવા લાગી. એક દિવસ 3 પત્નીઓ આવી અને તેને બધા માટે ભાત રાંધવા કહ્યું. ગીધની દીકરીની આંખો આગળ અંધારું છવાઈ ગયું. રસોઈ તો છોડી દો, તેણીએ આજ સુધી ક્યારે કોઈને રસોઈ બનાવતા જોયા નહોતા. તે કંઈ વિચારી શકતી નહોતી. રડતી અને રડતી તે ઘરની પાછળ કેળાના છોડ વચ્ચે સંતાઈ ગઈ અને માતાને ગીધ કહેવા લાગી. અચાનક ગીધ તેની સામે દેખાયો.
તે ઊભી થઈ અને પ્રેમથી તેને બોલાવવાનું કારણ પૂછ્યું. દીકરીએ કહ્યું, માં, મારી ત્રણેય બહેનપણીઓએ મને બધા માટે એકલા ખાવાનું બનાવવાનું કહ્યું છે, પણ મને કંઈ ખબર નથી. જો હું રસોઈ નહીં બનાવું તો તેઓ મારા પતિ સમક્ષ મારા વિશે ગપસપ કરીને મને નુકસાન પહોંચાડશે. માતાએ કહ્યું, દીકરી, ડરશો નહીં, હું કહું તેમ કર. એક વાસણમાં પાણી રેડો અને તેમાં ચોખાના દાણા નાખો. બીજા વાસણમાં પણ પાણી રેડો અને તેમાં શાકભાજીનું પાન નાખો. બંને વાસણો પર ઢાંકણ મૂકો અને દરેક વાસણના તળિયે લાકડાની લાકડી મૂકો. ચહેરો ઢાંકીને ઘરની બહાર આવીને બેસો. બંને વાસણોમાં ખોરાક અને શાકભાજી તૈયાર મળશે. આટલું કહીને ગીધ ઉડી ગયું. દીકરીએ પણ એવું જ કર્યું. ખોરાક તૈયાર થયા પછી તેણે તેની ત્રણેય દીકરીઓને ખાવા માટે બોલાવી. ત્રણેય પોતપોતાની થાળીના તળિયે એક કાણું પાડતા જેવી તે ભોજન અને શાકભાજીનો રસ પીરસતી કે તરત જ બધો રસ છિદ્રમાંથી બહાર નીકળી જતો અને તે ફરીથી કહેતી કે ભોજન પૂરું થઈ ગયું. વાસણોમાં પીરસવાના કારણે ખોરાક પૂરો થઈ રહ્યો ન હતો. અંતે ત્રણેય સહપત્નીઓએ હાર માની લીધી અને શરમથી ઊભા થઈને ચાલ્યા ગયા. એક દિવસ ત્રણેય મળીને ગીધની પુત્રીને ગાયો જ્યાં રાખવામાં આવી હતી તે ઘર સાફ કરવા કહ્યું. તેણીને સ્વચ્છતાની આદત નહોતી. તેણીએ ક્યારે કંઈ કર્યું નહીં. તે ગાયો વચ્ચે ગૌશાળામાં ગઈ અને રડવા લાગી અને ગીધ માતાને બોલાવવા લાગી. હંમેશની જેમ ગીધ માતા ઝડપથી પુત્રી પાસે પહોંચી અને પ્રેમથી તેને બોલાવવાનું કારણ પૂછ્યું. પુત્રીએ તેની સમસ્યા જણાવી. ગીધ માતા, તમે કહ્યું, સાવરણી લઈને તેને ખાડાના એક છેડાથી બીજા છેડા સુધી ખસેડતા રહો અને જુઓ કે આખો ખાડો સાફ થઈ જશે. આટલું કહીને માતા ગીધ ઉડી ગઈ. દીકરીએ તેની માતાની સૂચના મુજબ કામ કર્યું અને જોયું કે ખાડો સંપૂર્ણપણે ચમકી ગયો હતો. વેપારી ગીધની પુત્રીનું કામ તેને જોઈને તે વધુ ખુશ થઈ ગઈ અને તેને વધુ પ્રેમ કરવા લાગ્યો. દિવસો આમ જ પસાર થવા લાગ્યા. દર વર્ષની જેમ ઘરમાં મિજબાનીનું આયોજન થવા લાગ્યું. વેપારીએ તેની પત્નીઓને કપાસ આપ્યો અને તેમને શર્ટ, શેરવાની અને મિજબાનીમાં પહેરવા માટે કપડાં બનાવવા કહ્યું. આટલા સારા કપડાં કોણ બનાવી શકે? હું ત્રણ પત્નીઓને કપાસ ધોતી અને પીટતી જોવા માંગુ છું. તેણીએ સૂતર કાઢ્યું અને રેસામાંથી કાપડ વણવાનું શરૂ કર્યું, પરંતુ ગીધની પુત્રીને આ બધું કેવી રીતે કરવું તે ખબર નહોતી. તે રડતા ચહેરા સાથે હાથમાં કપાસ પકડીને બેઠી રહી. ત્રણેય જણાએ વિચાર્યું કે આ વખતે તે ખરાબ રીતે ફસાઈ ગઈ છે અને જો તે કાપડ આપી શકતી નથી તો વેપારી તેનું શું કરશે?
તે મનમાં ખુશ થવા લાગી. દરમિયાન તહેવારના દિવસો નજીક આવવા લાગ્યા. ગીધની દીકરી ઘરની પાછળના કેળાના બગીચામાં સંતાઈ ગઈ અને તેની માતાને બોલાવવા લાગી. આ વખતે પણ ગીધની માતાએ તેને કંઈક આપ્યું અને કહ્યું, ચિંતા ના કર, જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી તને કંઈ નહીં થાય. હું તમને આપીશ. તમે ચાર લાંબા વાંસના ટુકડા લાવો અને તે બધામાં થોડો કપાસ ભરો અને તેમના મોં બંધ કરો. તહેવારના દિવસે જ્યારે તમારા પતિ તમારી પાસે કપડાં માંગે ત્યારે તેને આ ટુકડાઓ આપો. આટલું કહીને માતા ગીધ ઉડી ગઈ. ગીધની દીકરીએ કપાસને સ્પર્શ પણ ન કર્યો. આ જોઈને ત્રણેય ખૂબ ખુશ થયા. તહેવારના દિવસે એક પછી એક ત્રણેય પત્નીઓએ તેમના પતિઓને સુંદર કપડાં આપ્યા અને બદલામાં તેમનો પ્રેમ અને આશીર્વાદ આપ્યા. ગિદ્દીની દીકરીએ તેમને હાથમાં ચાર સિક્કા આપ્યા. કપડાના બદલામાં સિક્કા જોઈને ત્રણેય ખુશ થઈ ગયા. પત્નીઓ જોરથી હસવા લાગી અને વેપારી પણ ગુસ્સે થયો. તેણે આવીને પૂછ્યું કે આ બધું શું છે? તમારા વણાયેલા કપડાં ક્યાં છે? તેણે નાની પત્નીને ઠપકો આપ્યો. ગીધની પુત્રીએ કોઈ ડર વગર શાંતિથી કહ્યું, આ ખોલો અને જુઓ કે તરત જ વેપારી વાંસની ટોપલીનું ઢાંકણ ખોલ્યું. એક પછી એક સુંદર કપડાં નીકળ્યા. કાપડનું વણાટ જોઈને વેપારી તેની નાની પત્ની પર વધુ પ્રેમ વરસાવવા લાગ્યો. તેણે એ જ કપડાં પહેર્યા અને મિજબાનીમાં જોડાયો. ધીમે ધીમે ત્રણેય પત્નીઓને ખબર પડી કે એક માદા ગીધ આવે છે અને તેમને બધું શીખવે છે. તેઓ ગુપ્ત રીતે તેણીએ ગાવાનું પણ શીખી લીધું અને એક દિવસ તેણે કપટથી એક ગીધને બોલાવ્યો અને તેને લાકડીથી માર મારીને મારી નાખ્યો. ગીધની દીકરીને આ વાતની ખબર નહોતી. હવે જ્યારે પણ તે ગીધ માતાને બોલાવતી ત્યારે તે આવતી ના હતી. જ્યારે આવું ઘણી વખત બન્યું ત્યારે તેણી સમજી ગઈ કે તેની ત્રણ સહ પત્નીઓએ મળીને ગીધ માતાને મારી નાખી છે. તે રૂમમાં બેસી ગઈ અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. ગીધ માતા પાછી ન આવી. એકવાર વેપારી તેની હોડીમાં કામ કરવા ગયો. જતા સમયે તેણે વારંવાર તેની ત્રણ પત્નીઓને ગીધની પુત્રીની સંભાળ રાખવાની સૂચના આપી. તે તેના પતિની સામે સારી વ્યક્તિ હોવાનો ડોળ કરી રહી છે, પણ જતાની સાથે જ તેઓએ ગીધની દીકરીને ઘરમાંથી કાઢી મૂકવાનું કાવતરું ઘડવાનું શરૂ કરી દીધું. ત્રણેય જણાએ મળીને માસૂમ ગીધની દીકરીને બજારમાં એક માણસને વેચી દીધી અને મહેંદી અને કાજલ ખરીદવાના બહાને તેને ફસાવી. તેને તે માણસની હોડીમાં બેસાડી અને તેમના વિચાર મુજબ બજારમાં રહેલા માણસને પણ તે સુંદર છોકરી મળી ગઈ અને તેની હોડી લઈને ચાલ્યો ગયો. તે તેણીને નદી કિનારે આવેલા તેના ઘરે લઈ ગયો અને સૂકી માછલીની રક્ષા કરવાનું કહ્યું. એક દિવસ માછલી પાસે બેઠેલી ગીધની ઉદાસ દીકરી તેની ગીધ માતાને યાદ કરીને ગાવા લાગી. વેપારી એ જ નદી કિનારે ઘરે પરત ફરી રહ્યો હતો. તેણે તેની નાની પત્નીનો અવાજ ઓળખ્યો અને ઝડપથી હોડી લઈને તેની પાસે ગયો. તેની વાર્તા સાંભળીને તેને ખૂબ દુઃખ થયું. તેણે તેણીને સારી રીતે નવડાવી અને પોશાક પહેરાવ્યો. તેણે તેણીને લાકડાના એક મોટા બોક્સમાં મૂકી અને તેનો શ્વાસ રોકી રાખ્યો. તેણે તેમાં એક કાણું પાડ્યું, ગીધની દીકરીને અંદર રાખી અને તેને ઘરે લઈ આવ્યો. ત્રણેય પત્નીઓ તેમના પતિને હોડીમાં ઘણો સામાન લાવતો જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ અને બધા તેમના માટે પોશાક પહેરીને બહાર આવી. વેપારીએ પૂછ્યું, શું તમે મારી નાની પત્ની ગીધની પુત્રીને જોઈ શકતા નથી? તે ક્યાં છે? તેણે જવાબ આપ્યો, તે તેની માતાના ઘરે ગઈ છે. વેપારીએ કહ્યું, મારું હૃદય મને કહી રહ્યું છે કે તમે લોકોએ તેની સાથે કંઈક ખરાબ કર્યું હશે. કોણ સાચું બોલી રહ્યું છે અને કોણ ખોટું બોલી રહ્યું છે તે ટૂંક સમયમાં જ ખબર પડી જશે. વેપારીએ ઘરની પાછળ એક વાસણ ખોદીને તેમાં સળગતો કોલસો નાખ્યો અને ત્રણેય પત્નીઓને તેના પર બેસાડી. તેમણે તેમને તેના પર ચાલવાનો આદેશ આપ્યો અને કહ્યું કે જે કોઈ આગ પર ચાલશે અને ખાડો પાર કરશે તે સાચો સાબિત થશે. એક પછી એક વેપારીની બે પત્નીઓ તે ખાડામાં પડી ગઈ અને મૃત્યુ પામી. ત્રીજી પત્ની સાચી હતી અને તેથી તે અંગારા પર ચાલીને ખાડા સુધી પહોંચી. તે સમયે વેપારીની બે પત્નીઓ ગીધની દીકરીને વેચી રહી હતી. તે સમયે તે રસોડામાં રસોઈ બનાવી રહી હતી અને તેને આ વિશે કંઈ ખબર નહોતી. વેપારીએ ગીધની પુત્રીને લાકડાના ડબ્બામાંથી બહાર કાઢી અને બંને પત્નીઓ સાથે સુખી જીવન જીવવા લાગ્યો. મિત્રો, આજના વિડિયો વિશે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જાઓ અને કોમેન્ટ કરો.